મિત્રો, આજે આપણે પૃથ્વી વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. પૃથ્વી સૂર્યમંડળનો એકમાત્ર એવો ગ્રહ છે કે જે સજીવ સૃષ્ટિ ધરાવે છે. પૃથ્વી પર વિવિધ પ્રકારની ઇકોસિસ્ટમ છે, જેમાં લીલાછમ વરસાદી જંગલો અને વિશાળ રણથી લઈને બર્ફીલા ધ્રુવીય પ્રદેશો અને વિશાળ મહાસાગરો છે. પૃથ્વી પર આવેલ વાતાવરણ વનસ્પતિ અને પ્રાણીસૃષ્ટિની વિવિધતાનું ઘર છે. નાઇટ્રોજન અને ઓક્સિજનથી સમૃદ્ધ પૃથ્વીનું વાતાવરણ જીવનને ખીલવા માટે સંપૂર્ણ પરિસ્થિતિઓ પૂરી પાડે છે, તેને હાનિકારક સૌર કિરણોત્સર્ગથી રક્ષણ આપે છે અને સ્થિર આબોહવા જાળવી રાખે છે. હવે આપણે પૃથ્વીની ભ્રમણ લાક્ષણિકતાઓ વિશે માહિતી મેળવીએ. ભ્રમણકક્ષા. પૃથ્વી સૂર્યની આસપાસ લંબગોળ અથવા સહેજ અંડાકાર માર્ગે પરિભ્રમણ કરે છે. સૂર્યથી અંતર. સૂર્યથી સરેરાશ અંતર આશરે 14.96 કરોડ કિલોમીટર અથવા 9.3 કરોડ માઇલ છે. ભ્રમણકક્ષાનો સમયગાળો. પૃથ્વીને સૂર્યની આસપાસ એક ભ્રમણકક્ષા પૂર્ણ કરવામાં લગભગ 365.25 દિવસ લાગે છે. આ જ કારણ છે કે આપણી પાસે લીપ વર્ષ છે, જેમાં દર 4 વર્ષે એક વધારાનો દિવસ ઉમેરવામાં આવે છે. ભ્રમણકક્ષાની ગતિ. પૃથ્વી સરેરાશ ભ્રમણકક્ષામાં લગભગ 1,07,000 કિલોમીટર પ્રતિ કલાક અથવા 66,600 માઇલ પ્રતિ કલાકની ઝડપે ફરે છે. અક્ષીય ઝુકાવ. પૃથ્વીની ધરી તેના ભ્રમણકક્ષાના સ્તરની તુલનામાં લગભગ 23.5 ડિગ્રીના ખૂણા પર ઝૂકેલી છે. આ ઝુકાવ બદલાતી ઋતુઓ માટે જવાબદાર છે. ગ્રહણ સમતલ. પૃથ્વીની ભ્રમણકક્ષા ગ્રહણ સમતલ તરીકે ઓળખાતા સમતલ પર સ્થિત છે. આ સમતલની સાપેક્ષમાં અક્ષીય ઝુકાવ સૂર્યપ્રકાશમાં વિવિધતા લાવે છે, જેના પરિણામે ઋતુગત ફેરફારો થાય છે. આકાર. પૃથ્વીનો આકાર ચપટા ગોળા જેવો છે, જેનો અર્થ છે કે તે ધ્રુવો પર સહેજ ચપટી છે અને તેના પરિભ્રમણને કારણે વિષુવવૃત્ત પર ફૂલી ગયેલી છે. વ્યાસ. પૃથ્વીનો સરેરાશ વ્યાસ લગભગ 12,742 કિલોમીટર છે. વિષુવવૃત્તીય વ્યાસ આશરે 12,756 કિલોમીટર છે. ધ્રુવીય વ્યાસ આશરે 12,714 કિલોમીટર છે. સપાટી ક્ષેત્રફળ. પૃથ્વીનો કુલ સપાટી ક્ષેત્રફળ લગભગ 51 કરોડ ચોરસ કિલોમીટર છે. જમીન સપાટીનો લગભગ 29% ભાગ. પાણી સપાટીનો લગભગ 71% ભાગ. ઘનતા. પૃથ્વીની સરેરાશ ઘનતા પ્રતિ ઘન સેન્ટીમીટર આશરે 5.52 ગ્રામ છે, જે તેને સૌરમંડળનો સૌથી ઘન ગ્રહ બનાવે છે. ગુરુત્વાકર્ષણ. સપાટીનું ગુરુત્વાકર્ષણ આશરે 9.81 મીટર પ્રતિ સેકન્ડ વર્ગ છે.
હવે આપણે પૃથ્વીની આંતરિક રચના વિશે માહિતી મેળવીશું. પોપડો પૃથ્વીનું સૌથી બહારનું સ્તર છે, જેની ઊંડાઈ સમુદ્રની નીચે લગભગ 5 કિલોમીટર અને ખંડોની નીચે 70 કિલોમીટર સુધી છે. મેન્ટલ લગભગ 2900 કિલોમીટરની ઊંડાઈ સુધી વિસ્તરેલ છે અને તે આયર્ન અને મેગ્નેશિયમથી સમૃદ્ધ સિલિકેટ ખડકોથી બનેલું છે. બાહ્ય ભૂગર્ભ 2900 કિલોમીટર ઊંડાઈથી 5150 કિલોમીટર સુધી વિસ્તરેલ છે અને મુખ્યત્વે લોખંડ અને નિકલથી બનેલું છે. આંતરિક ભૂગર્ભ 5150 કિલોમીટરની ઊંડાઈથી પૃથ્વીના કેન્દ્ર સુધી લગભગ 6371 કિલોમીટર સુધી વિસ્તરેલો છે. આંતરિક ભૂગર્ભ ઘન છે અને મુખ્યત્વે લોખંડ અને નિકલથી બનેલો છે. હવે આપણે પૃથ્વીના ચુંબકીય ક્ષેત્ર વિશે સમજીએ. પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર ડાયનેમો અસર દ્વારા બાહ્ય ભૂગર્ભમાં પીગળેલા લોખંડ અને નિકલની ગતિ દ્વારા ઉત્પન્ન થાય છે. ચુંબકીય ક્ષેત્ર ચાર્જ થયેલા કણોને વિચલિત કરીને પૃથ્વીને હાનિકારક સૌર અને કોસ્મિક કિરણોત્સર્ગથી રક્ષણ આપે છે. આ બધી લાક્ષણિકતાઓ પૃથ્વીને એક અનોખો અને ગતિશીલ ગ્રહ બનાવે છે, જે વિવિધ પ્રકારના જીવન સ્વરૂપો અને વાતાવરણને ટેકો આપે છે. આવરણો. પૃથ્વીના મુખ્ય ચાર આવરણો છે, જેમાં મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણનો સમાવેશ થાય છે. મૃદાવરણ. મૃદા શબ્દનો અર્થ માટી થાય છે, તેથી પોપડાના ઉપલા ભાગને મૃદાવરણ કહે છે. પૃથ્વીનો 29% ભાગ મૃદાવરણ છે. મૃદાવરણ માનવીનું નિવાસસ્થાન છે. તે માનવને રહેઠાણ માટે જગ્યા અને ઘર બાંધવા માટેની સામગ્રી આપે છે. માનવ મૃદાવરણ પર ખેતી કરી વિવિધ પાક ઉગાડે છે, તેમજ ઉદ્યોગ, ધંધા અને અન્ય આર્થિક પ્રવૃત્તિઓ કરે છે. મૃદાવરણ વનસ્પતિ અને પ્રાણીઓનું નિવાસસ્થાન છે. વાતાવરણ. પૃથ્વીના વાતાવરણમાં અનેક સ્તરો હોય છે, જેમાં ટ્રોપોસ્ફિયર, સ્ટ્રેટોસ્ફિયર, મેસોસ્ફિયર, થર્મોસ્ફિયર અને એક્સોસ્ફિયરનો સમાવેશ થાય છે. વાતાવરણ મુખ્યત્વે 78% નાઇટ્રોજન અને 21% ઓક્સિજનથી બનેલું છે, જેમાં આર્ગોન, કાર્બન ડાયોક્સાઇડ, ઓઝોન અને નિયોન જેવા અન્ય વાયુઓનો પણ સમાવેશ થાય છે. પૃથ્વીની ચારેબાજુ વીંટળાઈને આવેલા, લગભગ 800થી 1000 કિલોમીટરની ઊંચાઈ સુધી વિસ્તરેલા વિવિધ વાયુઓના આવરણને વાતાવરણ કહે છે. જલાવરણ. પૃથ્વીની સપાટી પરના પાણીથી ઘેરાયેલા વિસ્તારને જલાવરણ કહે છે. તેમાં મહાસાગરો, સમુદ્રો, ઉપસાગરો, સરોવરો, તળાવો, નદીઓ વગેરેનો સમાવેશ થાય છે. જલાવરણ આપણને પીવા માટે મીઠું પાણી પૂરું પાડે છે. વરસાદ માટેનો મોટા ભાગનો ભેજ સમુદ્રોમાંથી આવે છે. સમુદ્રોના પાણીમાંથી મીઠું પકવવામાં આવે છે. સમુદ્રોના મોજા, પ્રવાહો અને ભરતીથી વિદ્યુત ઉત્પન્ન કરવામાં આવે છે. આમ જલાવરણ જીવસૃષ્ટિ માટે ખૂબ જ મહત્વનું છે.
જીવાવરણ. તમામ પ્રકારના જીવનનું અસ્તિત્વ જ્યાં જોવા મળે છે એવો પૃથ્વીની સપાટી સાથે સંકળાયેલો આવરણરૂપ વિભાગ એટલે જીવાવરણ. મૃદાવરણ, જલાવરણ અને વાતાવરણના સમન્વય દ્વારા જીવાવરણ બને છે. જીવાવરણ જીવસૃષ્ટિ માટે જરૂરી છે. જીવસૃષ્ટિમાં મનુષ્યો, વનસ્પતિ અને પ્રાણીઓનો સમાવેશ થાય છે. હવે આપણે પૃથ્વીની વિશેષતાઓ જાણીશું. ખંડો. પૃથ્વી પર 7 ખંડો છે. આફ્રિકા, એન્ટાર્કટિકા, એશિયા, યુરોપ, ઉત્તર અમેરિકા, ઓસ્ટ્રેલિયા અને દક્ષિણ અમેરિકા. પર્વતમાળાઓ. મુખ્ય પર્વતમાળાઓમાં હિમાલય, રોકીઝ અને એન્ડીઝનો સમાવેશ થાય છે. રણ. મહત્વપૂર્ણ રણમાં સહારા, અરબી રણ અને ગોબી રણનો સમાવેશ થાય છે. પૃથ્વી પર વિવિધ આબોહવા ક્ષેત્રો છે, જેમાં ઉષ્ણકટિબંધીય, સમશીતોષ્ણ અને શીતકટિબંધોનો સમાવેશ થાય છે. આબોહવા અક્ષાંશ, ઊંચાઈ અને જળાશયોની નિકટતા જેવા પરિબળોથી પ્રભાવિત થાય છે. મિત્રો, હવે આપણે પૃથ્વીના ઉપગ્રહ ચંદ્ર વિશે માહિતી મેળવીશું. પૃથ્વીને ચંદ્ર એક કુદરતી ઉપગ્રહ છે, જે ભરતી ઓટનું સર્જન કરે છે અને પૃથ્વીના અક્ષીય ઝુકાવને સ્થિર કરીને આપણા ગ્રહને નોંધપાત્ર રીતે પ્રભાવિત કરે છે. ચંદ્ર સરેરાશ 3,84,000 કિમીના અંતરે પૃથ્વીની પરિક્રમા કરે છે અને દર 27.3 દિવસે એક ભ્રમણકક્ષા પૂર્ણ કરે છે. ચંદ્રની સપાટી પર ઘેરા બેસાલ્ટિક મેદાનો, ખાડાવાળા ઉચ્ચપ્રદેશો અને અસંખ્ય ખાડાઓ છે. પૃથ્વી અને મનુષ્ય. પૃથ્વી 7.8 અબજથી વધુ લોકોનું ઘર છે, જેમાં વિવિધ સંસ્કૃતિઓ, ભાષાઓ અને સમાજો છે. પર્યાવરણીય મુદ્દાઓ. માનવ પ્રવૃત્તિઓને કારણે પર્યાવરણીય પડકારો ઊભા થયા છે, જેમ કે આબોહવા પરિવર્તન, વનનાબૂદી, પ્રદૂષણ અને જૈવવિવિધતાનું નુકસાન. તો મિત્રો, ખરેખર અદ્ભુત છે ને આપણી પૃથ્વી?